હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. હવે મિત્રો, રાશન કાર્ડમાં E-kyc કરાવવા માટે તમે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો જોતા હશો અને વિડીયો જોઈ અને તમારા મોબાઈલથી પોતાની જાતે રાશન કાર્ડમાં E-kyc કરવાનો પ્રયત્ન કરતા હશો, તો એમાં તમારે ઘણા બધા પ્રોબ્લેમનો સામનો કરવો પડતો હોય. જેમ કે મિત્રો, સૌપ્રથમ આપણે my ration application છે, જેમાં રજિસ્ટ્રેશન કરવા માટે કયો મોબાઈલ નંબર જરૂરી બને, જેના નામ ઉપર રેશન કાર્ડ હોય એ વ્યક્તિનો મોબાઈલ નંબર અથવા તો ફેમિલીનો કોઈ પણ વ્યક્તિનો મોબાઈલ નંબર. આ રીતનો સવાલ તમને પણ થતો હશે. એ ઉપરાંત મિત્રો, બીજો પણ સવાલ હશે કે જ્યારે આપણે આપણો ફેસ વેરીફાઈ કરીએ તો એમાં કયા વ્યક્તિનો ફેસ છે જે વેરીફાઈ કરવો, જેનો આધાર કાર્ડ હોય એનો ફેસ વેરીફાઈ કરવો કે અથવા કોઈ પણ વ્યક્તિનો ચાલે. તો મિત્રો, આવા ઘણા બધા સવાલો હશે. એ તમામ મિત્રો સવાલોનું સોલ્યુશન આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો મિત્રો, હવે મોબાઈલની સ્ક્રીન પર અને આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીએ આપણા મોબાઈલથી રેશન કાર્ડમાં E-kyc કેવી રીતે કરવું. અને વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપર આવા અવનવા વિડીયો એ પણ ગુજરાતીમાં કાયમી માટે તમને મળતા રહેશે. હવે મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી તમારે બે એપ્લિકેશન છે જે ઇન્સ્ટોલ કરવાની રહેશે. જેમાં પહેલી એપ્લિકેશન છે my ration, જે તમે અહીંયા સ્ક્રીનમાં જોઈ શકો એ પ્રમાણે my ration નામની એપ્લિકેશન છે જે તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ત્યારબાદ બીજી એપ્લિકેશન છે આધાર ફેસ આરડી. આ એપ્લિકેશન પણ તમારે મિત્રો ઇન્સ્ટોલ કરી. My ration નામની એપ્લિકેશન છે જે તમારે ઓપન કરવાની રહેશે. My ration application open કરશો એટલે આ રીતનો કાંઈક ઇન્ટરફેસ છે જે જોવા મળશે. હવે મિત્રો, અહીંયા સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એના માટે મિત્રો અહીંયા ઓપ્શન જોવા મળશે નીચે નવા વપરાશકર્તા, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. જેમાં અહીંયા મિત્રો તમારે તમારું પૂરું નામ અને મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. હવે મિત્રો, અહીંયા કઈ વ્યક્તિનું નામ અને મોબાઈલ નંબર એન્ટર કરવો એના માટે તમે તમારા ફેમિલી મેમ્બરમાંથી એવી વ્યક્તિનું નામ અને મોબાઈલ નંબર એન્ટર કરી શકો કે જેના આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય. સપોઝ મિત્રો, જ્યારે આપણે અનાજ મળતું હોય, જ્યારે જે વ્યક્તિ ફિંગરપ્રિન્ટ કઢાવતું હોય એ વ્યક્તિના આધાર કાર્ડ સાથે ઓલરેડી મોબાઈલ નંબર પણ લિંક હોય અને આધાર કાર્ડ છે જે રેશન કાર્ડ સાથે પણ લિંક હોય, તો મિત્રો એ વ્યક્તિનું પણ તમે નામ અને મોબાઈલ નંબર યુઝ કરી શકો અથવા તો ગમે તે વ્યક્તિનો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય એ પણ તમે યુઝ કરી શકો. તો અહીંયા તમારું પૂરું નામ અને મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચે મોબાઈલ નંબર ચકાસો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર છ અંકનો જે ઓટીપી છે જે મોકલવામાં આવશે, જેને તમે અહીંયા નીચે વેરિફિકેશન કોડ જ્યાં તમે ટાઈપ કરી દેશો. ત્યારબાદ નીચે ઓપ્શન છે મારી નોંધણી કરો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન છે એ સફળતાથી થઈ જશે. ત્યારબાદ મિત્રો અહીંયાથી આગળ વધશો એટલે લોગિનનો ઓપ્શન જોવા મળશે. હવે મિત્રો અહીંયા તમારે લોગિન કરવા માટે અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. આપણે જે અગાઉ રજિસ્ટ્રેશનમાં યુઝ કરેલો છે એ મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરશો.
ત્યારબાદ નીચે ઓપ્શન છે ઓટીપી મોકલો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં ફરીથી મિત્રો ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા ઓટીપી દાખલ કરો જ્યાં તમારે એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચે ઓપ્શન છે ઓટીપી ચકાસો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ આવશે. અને અહીંયા મિત્રો તમારે કોઈ પણ ચાર ડિજિટનો એટલે કે ચાર અંકનો પાસવર્ડ છે જે સેટ કરવાનો રહેશે, જેમાં તમે તમારી રીતે મિત્રો ગમે તે ચાર અંકનો પાસવર્ડ છે જે ઉપરના બોક્સમાં એન્ટર કરી દેવાનો. ત્યારબાદ નીચેના બોક્સમાં પણ સેમ જે ઉપર કરેલો છે એ પાસવર્ડ એન્ટર કરી દેવાનો. ત્યારબાદ નીચે મારો પિન સેટ કરો, જેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમે આ એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. ત્યારબાદ આ રીતે આ એપ્લિકેશનનો બેઝિક ઇન્ટરફેસ જોવા મળશે. હવે મિત્રો અહીંયા એપ્લિકેશનમાં નીચે ઓપ્શન જોવા મળશે પ્રોફાઇલ. પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન છે તમારું રેશન કાર્ડ લિંક કરો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા સૌપ્રથમ તમારે તમારા રેશન કાર્ડના અહીંયા જે નંબર છે જે એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચેની તરફ આધાર કાર્ડના છેલ્લા ચાર અંક છે જે એન્ટર કરવાના રહેશે. અહીંયા તમે તમારા ફેમિલી મેમ્બરના કોઈના પણ મિત્રો આધાર કાર્ડના છેલ્લા ચાર અંક છે જે એન્ટર કરી શકશો, પરંતુ એ આધાર કાર્ડ સાથે ઓલરેડી મોબાઈલ નંબર છે લિંક હોવો જોઈએ. તમારા આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે એ તમે ચેક કરવા માગતા હોય તો આપણે ઓલરેડી વીડિયો બનાવેલો છે અને એ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે વીડિયો જોઈ અને ચેક કરી શકો છો. હવે મિત્રો અહીંયા રેશન કાર્ડ નંબર અને તમારો આધાર કાર્ડ નંબર છે જે એન્ટર કરી દેવાનો. ત્યારબાદ અહીંયા નીચેની તરફ તમારું રેશન કાર્ડ લિંક કરો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા જોઈ શકો છો આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા ઉપર રેશન કાર્ડની વિગતો જોવા મળશે. ત્યારબાદ નીચે મિત્રો હું સંમતિ સ્વીકારું અહીંયા ચેક બોક્સમાં ટીક આપી દેવાનું અને નીચેની તરફ આધાર ઓટીપી જનરેટ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનો Interface આવશે અને તમારા મોબાઈલ નંબર અહીંયા જે તમે આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા એની સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એમાં મિત્રો ઓટીપી મોકલવામાં આવશે.
Success.
એ ઓટીપી અહીંયા ઓટીપી દાખલ કરો, જ્યાં તમારે ઓટીપી એન્ટર કરી દેવાનો. ત્યારબાદ ઓટીપી ચકાસો, જેના ઉપર તમે ક્લિક કરશો આ રીતનો ઇન્ટરફેસ આવશે, જેમાં તમે અહીંયા જોઈ શકો છો તમારું જે રાશન કાર્ડ છે એ આ એપ્લિકેશનમાં સક્સેસફુલી લિંક થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો બેક આવી અને એપ્લિકેશનમાં અહીંયા ઓપ્શન જોવા મળશે E-kyc, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા મિત્રો એક ચેકબોક્સ દેખાશે અને જેમાં ટીક આપી દેવાનું. ત્યારબાદ નીચે કાર્ડની વિગતો મેળવો એવો ઓપ્શન છે, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમારો રેશન કાર્ડ નંબર છે જે જોવા મળશે અને અહીંયા કોડ દાખલ કરો. એમાં અહીંયા જે બોક્સમાં મિત્રો બ્લેક બોક્સમાં જે કોડ દેખાય એ કોડ આપણે અહીંયા એન્ટર કરવાનો રહેશે. સપોઝ મિત્રો અહીંયા હું કોડ એન્ટર કરી લઉં. ત્યારબાદ નીચે કાર્ડના સભ્યોની વિગત મેળવો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો તમારા રેશન કાર્ડમાં જેટલા પણ મિત્રો સભ્યો હશે બધાના નામ અહીંયા જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો જે વ્યક્તિનું કેવાયસી છે જે ઓલરેડી થઈ ગયું છે એના નામની અહીંયા સામે યસ અથવા તો નો છે જે જોવા મળશે. ત્યારબાદ મિત્રો હવે નીચે આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો, જેમાં તમે અહીંયા એરો દેખાય જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બધા સભ્યોના નામ નીચે જોવા મળશે. એમાંથી તમે જે સભ્યનું ઈ કેવાયસી કરવા માગતા હોય એ સભ્યનું અહીંયા નામ છે જે તમારે અહીંયાથી ક્લિક કરી લેવાનું. ત્યારબાદ મિત્રો અહીંયા નીચે બ્લુ પટ્ટીમાં ઓપ્શન જોવા મળશે, આ સભ્યના આધારમાં ઈ કેવાયસી કરો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો અહીંયા ફરીથી એક ચેકબુક દેખાશે જેમાં તમારે ટીક આપી દેવાનું. ત્યારબાદ ઓટીપી જનરેટ કરો સ્ટેપ થ્રી, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે એ વ્યક્તિના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપીને અહીંયા મિત્રો આધાર ઓટીપી, જ્યાં તમારે ઓટીપી એન્ટર કરવાનો રહેશે. અહીંયા મિત્રો ઓટીપી એન્ટર કરી અને નીચે ઓપ્શન છે ઓટીપી ચકાસો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો આપણે જે ઓલરેડી ડાઉનલોડ કરેલી છે આધાર ફેસ આરડી નામની એપ્લિકેશન, એ એપ્લિકેશનમાં રીડાયરેક્ટ કરી દેવામાં આવશે. અને અહીંયા મિત્રો આ રીતનો ઓપ્શન છે વાઇલ યુઝિંગ the app, જેના ઉપર મિત્રો ક્લિક કરી દેવાનું. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા નીચે ફરીથી એક ચેકબોક્સ દેખાય એમાં ટીક આપી દેવાનું અને નીચે પ્રોસેસનો ઓપ્શન છે જેના ઉપર ક્લિક કરવાનું, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ આવશે. અને આ સર્કલમાં મિત્રો જે વ્યક્તિનું આધાર કાર્ડનું તમે ઈ કેવાયસી કરો એ વ્યક્તિનો ફેસ એટલે કે ચહેરો જે સામે રાખવાનો રહેશે. અહીંયા મિત્રો એક વખત આંખ બંધ કરી અને ખોલશો એટલે આ સર્કલ છે જે મિત્રો ફરતે ગ્રીન જોવા મળશે. સર્કલ છે જે ગ્રીન થઈ જાય ત્યારબાદ મિત્રો ઓટોમેટિકલી તમે અહીંયા જોઈ શકો છો પ્રોસેસ સક્સેસફુલી આ રીતના મિત્રો જોવા મળશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ રીતે તમારો ફોટો પણ જોવા મળશે અને બધી વિગત જોવા મળશે. ત્યારબાદ અહીંયા નીચેની તરફ જે ચેકબુક દેખાય એમાં ફરીથી ટીક આપી દેવાનું અને અહીંયા નીચે મિત્રો મંજૂરી આપો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો જે રિક્વેસ્ટ છે જે મોકલાઈ જશે. તો મિત્રો આ રીતે તમે પ્રોસેસ છે જે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો આ રીતે કેવાયસી છે જે કમ્પ્લીટ થઈ જશે અને એકથી બે દિવસની અંદર મિત્રો તમે જે મંજૂરી મોકલેલી છે એ પણ મિત્રો સક્સેસફુલ થઈ જશે. તો મિત્રો આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.